નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજીશું પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ સંદર્ભે. પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ શું છે, તેમાં આંગણવાડી કાર્યકર બહેને શું ભૂમિકા ભજવવાની છે, આ કાર્યક્રમની રૂપરેખા શું હશે, ચાલો આજના વિડીયોમાં સમજીએ છીએ. તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરશો. આંગણવાડી સંલગ્ન વિડીયો, આંગણવાડી સંલગ્ન માહિતી આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી લાવીએ છીએ, આપને હેલ્પફુલ થઈએ છીએ. ઓકે, અહીં આપણે સમજીએ છીએ પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ. પોષણ માહની ઉજવણી અંતર્ગત હવે ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ છે એ કરવાનો આયોજન વિભાગ તરફથી આપણને સૂચન કરવામાં આવેલું છે. આ પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ છે એ ખાસ કરીને આંગણવાડી કેન્દ્રની અંદર છે ઉજવણી કરવાની છે. ચાલો મુદ્દાસર આપણે ચર્ચા કરીએ છીએ. ચલો સમજીએ. આ પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ છે એ અગાઉ 7 ઓક્ટોબરે ઉજવણી કરવાનું આયોજન થયેલું, પણ હવે એ 13 ઓક્ટોબર છે એના દિવસે ઉજવણી કરવાની રહેશે. તો નિશ્ચિત સમય અને તારીખ આપણી પાસે છે, જે 13 તારીખે આપણે ઉજવણી કરવાની રહેશે. કયા સ્થળે ઉજવણી કરવી? તો આપણું આંગણવાડી કેન્દ્ર છે તેના પર આપણે ઉજવણી કરી શકીએ છીએ. સાથે ગ્રામ્ય સ્તર છે તો ત્યાં આપણે ગ્રામ પંચાયતનો હોલ હોય એ પણ ભાડે રાખી શકીએ છીએ. આંગણવાડી કેન્દ્ર છે એ પણ રાખી શકીએ છીએ. મોટી જગ્યા છે એ ખાલી હોય તો ત્યાં આપણે આયોજન કરી શકીએ છીએ. ઓકે, આ કાર્યક્રમમાં કોણ હાજર રહેશે? તો આંગણવાડીના તમામ લાભાર્થીઓ, વાલીઓ છે, સરપંચ છે, સ્થાનિક અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, દૂધ સહકારી મંડળીના હોદ્દેદારો છે, ગ્રામ સેવકો છે, સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાના જે પ્રતિનિધિઓ છે અને ગામના અન્ય આગેવાનો છે, એને તમે આ કાર્યક્રમની અંદર હાજર રાખવાના છે. આ કાર્યક્રમના અતિથિ મુખ્ય મહેમાન છે એ આ ગામના સરપંચ છે, તેથી લઈ અહીં આપણે જે સૂચન કર્યું છે એ તમામ હોવા જોઈએ. એને આમંત્રણ પાઠવવાનું છે. આપણી આંગણવાડી કેન્દ્ર ઉપર એ આવે અને આ કાર્યક્રમની અંદર અતિથિ તરીકે, મુખ્ય મહેમાન તરીકે છે એમને આપણે નિયુક્ત કરવાના છે. ઓકે, એ પછી કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે શું કરીશું? આ ખાસ કાર્યકર બહેનો માટે છે કે ભાઈ કાર્યક્રમનું સ્થળ છે આપણે નક્કી કરવાનું છે. એ પછી આંગણવાડી કેન્દ્ર હશે, હોલ હશે, ગ્રામ પંચાયતનું કોઈ જાહેર જગ્યા હશે તે પણ આપણે નક્કી કરીશું. આ ઉપરાંત તમને જિલ્લામાંથી એનું બેનર છે એ મળવાપાત્ર થયું હશે. પોષણ માહ સાથેનું પોષણ સંગમનું બેનર છે એ પણ તમારે ત્યાં લગાવવાનું રહેશે. આ ઉપરાંત સેમ બાળકો, મેમ બાળકો, એસયુડબલ્યુ, એમયુડબલ્યુ. હવે આ જે બાળકો એ છે કે જેને આપણે સીમેમ કાર્યક્રમ અંતર્ગત આવરી લીધા છે, જે બાળકો અતિ ગંભીર કુપોષિત અવસ્થામાં છે, એ બાળકો જે હવે કુપોષિતમાંથી સુપોષિત થયા છે તેવા તમામ જે બાળકો છે એમની યાદી બનાવવાની છે અને એમના જે વાલી છે એમને ખાસ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રાખવાના છે. એમને આમંત્રણ પત્રિકાઓ છે એ આપવાની છે, જેથી એ કાર્યક્રમમાં હાજર રહે. ખાસ આપણે આ પોષણ સંગમ કાર્યક્રમ છે એ અતિ કુપોષિત બાળકો છે જે હવે સુપોષિત થઈ ગયા છે એને અનુલક્ષીને જ આ કાર્યક્રમ થઈ રહ્યો છે. કારણ કે પોષણ સંગમ જાગૃતિ એટલા માટે જરૂરી છે કે ગામમાં આ પ્રકારના જે અતિ ગંભીર કુપોષિત બાળકો છે એનું આપણે દેખરેખ રાખીએ છીએ. સીમેમ કાર્યક્રમ અંતર્ગત આપણે એને આરોગ્ય સાથે રહી આપણે એને સુપોષિત કરવાના તમામ પ્રયત્નો કરીએ છીએ, તો એ ગામ જાગૃત થાય, એનાથી માહિતગાર થાય, એ માટે આપણે આ વાલીઓ છે એને આમંત્રિત ચોક્કસ કરીશું, કાર્યક્રમમાં એને સહભાગી બનાવીશું. એ ઉપરાંત આપણે કાર્યક્રમ જે દિવસે થવાનો છે એના આગલા દિવસોની અંદર આપણે ગામની અંદર પ્રચાર કરીશું, ઢોલ વગડાવીશું. ખાસ કરીને ગામડાઓમાં હોય છે તો ઢોલ વગડાવીને એ પ્રચાર પ્રસાર આપણે કરતા હોઈએ છીએ, તો એ કરીશું. સાથે કાર્યક્રમ છે એનું નિશ્ચિત છે એ સ્થળ છે આપણે આયોજન કરીશું અને ત્યાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને વ્યવસ્થાપન કરીશું. ઓકે, એ પછી કાર્યક્રમની કામગીરી છે કઈ રીતે થશે? આપણે જે જગ્યાએ કાર્યક્રમનું આયોજન કર્યું છે તો ત્યાં આપણે એક સરસ મજાની રંગોળી બનાવીશું. આ રંગોળી ખાસ કરીને તમે ફૂલો અને રંગોથી બનાવશો, અનાજનો ઉપયોગ છે એમાં કરશો નહીં. ઓકે, કાર્યકર બેન છે, મુખ્ય સેવિકા બેન છે એ પોષણ સંગમ કાર્યક્રમ તથા ગામની પોષણ સ્થિતિ વિશે છે એ જાણકારી છે એ આપશે. ખાસ કરીને આ કાર્યક્રમની જ્યારે રૂપરેખાની ચર્ચા કરીએ છીએ ત્યારે કાર્યક્રમની અંદર મુખ્ય સેવિકા બેન છે, કાર્યક્રમની અંદર આંગણવાડી કાર્યકર બેન છે એ ગામની જે આરોગ્યની સ્થિતિ છે, ખાસ કરીને આપણા લાભાર્થીઓની, તેની ચર્ચા છે એ કરશે. આ સાથે પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત આપણે જે સેમ બાળકો છે, લાલ ઝોનમાંથી પીળા ઝોનમાં ગયા હોય એ બાળકોના વાલીઓ છે એના અભિપ્રાયો છે એ આપણે ખાસ કરીને રજૂ કરવાના રહેશે. આપણે એને બોલાવીશું કાર્યક્રમમાં અને એ પોતાના અભિપ્રાયો છે એ રજૂ કરશે. આ ઉપરાંત એનઆરસી અને સીએમટીએસી છે એ આરોગ્ય વિભાગ દ્વારા ચાલતું એ છે, આપણે એની સમજ આપીશું કે જે અતિ ગંભીર કુપોષિત બાળકો છે એને આપણે એનઆરસી અને સીએમટીસીની અંદર દાખલ કરવાના હોય છે. તમે કરશો તો ત્યાં તમને એનો બેનિફિટ પણ મળવા પાત્ર હોય છે, તો એની સમજ આપણે ગામના લોકોને આપવાની છે. ઓકે, આ ઉપરાંત એ સફાઈ, પોષણ સફાઈ અને આરોગ્ય સંબંધિત સંદેશાઓ છે એનો પ્રચાર પ્રસાર છે એ આપણે કરવાનો હોય છે.
આ ઉપરાંત આપણે એક સરસ મજાનું કામ એ પણ કરી શકીએ છીએ, પ્રદર્શન આપણે કરી શકીએ છીએ. પ્રદર્શન સ્ટોલ છે એનું આયોજન કરી શકીએ છીએ, જેમાં પોષણ સંગમ કાર્યક્રમ છે, એ સીમેમ કાર્યક્રમ છે, એ અંતર્ગત આપણને જે કાર્ડ આપવામાં આવ્યા છે એ કાર્ડનું આપણે પ્રદર્શન છે એ કરીશું. આંગણવાડીની યોજનાઓ છે એમાં મળતા જે કંઈ પેકેટ છે એનું પણ આપણે આયોજન કરીશું. એ સ્ટોલ ઉપર આપણે એ ગોઠવીશું. ટેક હોમ રાશન છે એમાંથી અલગ અલગ વાનગી પણ બનાવવામાં આવે છે, એની બુકલેટ છે એ પણ આપણે ત્યાં પ્રદર્શન છે એની અંદર એને મૂકીશું. ખાસ કરીને પ્રી સ્કૂલની કીટ છે એ પણ આપણે ત્યાં પ્રદર્શનમાં મૂકીશું, જેથી ગામના લોકો છે એ માહિતગાર થશે અને આ સીમેમ કાર્યક્રમ છે, પોષણમાં છે, એ અંતર્ગત આપણે જે કંઈ કામગીરી કરીએ છીએ એનાથી સંપૂર્ણ વાકેફ થશે. ઓકે, તો આ પ્રકારનું છે. સાથે કાર્યક્રમની રૂપરેખા છે એની ચર્ચા કરીએ તો મહેમાનોનું તથા આમંત્રિતોનું આપણે આગમન કરવાનું છે. જે બીજા દિવસે, જે દિવસે આપણે આયોજન થયું છે, ખાસ કરીને 13 તારીખે આયોજન થયું છે, તો એ દિવસે મહેમાનો છે એમનું આમંત્રણ કરવાનું, આગમન કરવાનું છે. સ્ટોલની એ મુલાકાત લેશે. આ સર્વપ્રથમ સામાન્ય વસ્તુ છે. જ્યારે પણ તમે આ કાર્યક્રમ કરો છો તો સરસ મજાનું સ્થળ નક્કી કરી દીધું છે. સ્થળ નક્કી કરી દીધા પછી એ જ દિવસે મહેમાનો જે છે એને આપણે આમંત્રણ કર્યા છે, આમંત્રણ પત્રિકાઓ છે આપણે પાઠવી દીધી છે, જે તમારે અગાઉ 2 દિવસમાં એ કામ કરવાનું હોય છે. સરસ મજાની આમંત્રણ પત્રિકા બનાવીશું, આપણા ગામના જે કંઈ નિશ્ચિત થયેલા અધિકારીઓ, પદાધિકારીઓ છે એને આપીશું અને એ કાર્યક્રમની અંદર હાજર રહે એવો આપણે સંદેશો પહોંચાડીશું. ઓકે, હવે કાર્યક્રમની શરૂઆત છે ક્યાંથી થશે? તો કે ભાઈ મહેમાનો છે અને આમંત્રિત મહેમાનો છે એ આવશે, એનું આગમન થશે. આપણે સ્ટોલની મુલાકાત કરીશું. આપણે આંગણવાડી કેન્દ્ર ઉપર જો સ્થળ નક્કી કર્યું છે તો આંગણવાડીની અંદર આપણે જે સ્ટોલ નક્કી કર્યો છે, આપણું જે કે પ્રદર્શન કર્યું છે એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટ હોય, ટીએચઆર જે છે એ હોય, સાથે આપણા પોષણ સંગમ સીમેમ કાર્યક્રમના જે કાર્ડ છે એ પણ આપણે ત્યાં મૂકીશું અને એ છે એનું પ્રદર્શન છે એ આપણે ગોઠવીશું. એ આગેવાનો છે, મહેમાનો છે એનું નિદર્શન કરશે. ઓકે, એ પછી દીપ પ્રાગટ્ય થશે. શાબ્દિક સ્વાગત છે એ કરવામાં આવશે. શાબ્દિક સ્વાગતની અંદર ખાસ તમે એ કરશો, પોષણ ટોકરી વડે બધાનું આપણે સ્વાગત કરીશું. આ આપણે કરતા જ હોઈએ છીએ. ઓકે, પછી કાર્યક્રમ દ્વારા જે કાર્યકર છે એના દ્વારા પોષણ સંગમ કાર્યક્રમની વિશે જાણકારી છે આપવાની છે. સર્વપ્રથમ આંગણવાડી કાર્યકર બેન છે એ શરૂઆત કરશે કે ભાઈ અમારા આ સીમેમ કાર્યક્રમ અંતર્ગત પોષણ સંગમ છે એ અંતર્ગત અમે આ રીતે પ્રવૃત્તિઓ કરીએ છીએ, એનું આપણે માહિતગાર છે એ કરીશું. ખાસ આંગણવાડી કાર્યકર બેન આના વિશે આવેલા મહેમાનો છે, ગ્રામજનો છે, આંગણવાડીના લાભાર્થીઓ છે એને આ વિશેષ માહિતી આપશે. એ પછી કાર્યકર દ્વારા ગામની પોષણ સ્થિતિ વિશે પણ માહિતગાર માહિતી આપશે કે ભાઈ આપણા નોંધાયેલા બાળકો છે, આપણા નોંધાયેલી સગર્ભા બહેનો છે, ધાત્રી બહેનો છે, તો એની સ્થિતિ શું છે એ બધી વિશે સમજ છે એ આપવામાં આવે. ઓકે, એ પછી વાલીઓનો અભિપ્રાય છે, ખાસ કરીને આ વાલીનો અભિપ્રાય એ આપણે ખાસ નોંધીશું, કારણ કે જે બાળકો છે અતિ ગંભીર કુપોષિત હતા અને હવે સુપોષિત થયા છે, તો આપણે સીમેમ કાર્યક્રમ અંતર્ગત કયા 10 પગલાઓ છે એને આપણે એનું ધ્યાન રાખીને એ 10 પગલાઓ છે એના પર આપણે સમજ આપી છે, જેના કારણે થઈને બાળક હવે સુપોષિત થયો છે. તો એ અભિપ્રાય છે એ વાલી તરફથી આપણે લેવાના હોય છે. વાલીને આપણે આમંત્રિત કરીશું અને એ પોતાનો અભિપ્રાય છે એ આપે કે પહેલાં મારું બાળક છે એ રેડ ઝોનમાં હતું, હવે એ ગ્રીન ઝોનની અંદર આવી ગયું છે. ઓકે, એ પછી મહાનુભાવોનું પ્રવચન છે. ઉપસ્થિત જે પણ અધિકારી પદાધિકારી છે એને આપણે કહીશું કે તમે પણ બે શબ્દો અહીંયા કહેશો. તો આ મહાનુભાવનું પ્રવચન છે અને છેલ્લે આભાર વિધિ છે એ કરવાની અને આમ આપણો કાર્યક્રમ છે એ પૂર્ણ કરવાનો છે. ઓકે, આ ઉપરાંત હવે એ સમજ્યું, પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત જે બાળકોની પોષણની સ્થિતિમાં સુધારો થયો છે, એટલે કે અતિ ગંભીર કુપોષિતમાંથી સુપોષિત થયા છે, તેવા બાળકોના પેરેન્ટ્સ એટલે માતા પિતા છે એને પોષણ સંગમના લોગોવાળા ખાદીના હાથ રૂમાલ આપવાના અને એમનું સન્માન કરવાનું. આ તમે કાર્યક્રમની અંદર આવરી લેશો. જે બાળકો અતિ ગંભીર કુપોષિત હતા અને હવે સુપોષિત થયા છે તેના વાલીને આપણે આ પ્રકારનો રૂમાલ છે ખાદીનો આપીશું, એ પણ પોષણ સંગમ લોગો લગાવેલો હશે એ પ્રકારનો. આ ઉપરાંત આપણને બાળકો જે છે એને આપણે ક્રેયોન્સ કલર અને કલર બુક આપવાની રહેશે. આપણે એ તમારી સામે છે બુક પણ તમને મળવાપાત્ર થઈ જશે. તમારા ગ્રુપની અંદર એ બુક પણ શેરિંગ કરવામાં આવશે. એના બેનર પણ શેરિંગ કરેલા છે, એની રૂપરેખા છે એની પીડીએફ પણ શેરિંગ કરવામાં આવેલી છે, આપ વાકેફ છો. તો આ રીતે છે એ આપણે પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ છે એનું આયોજન કરવાનું છે. ઓકે, હવે તમે જે આયોજન કરો છો એનો સરસ મજાના ફોટોગ્રાફ્સ છે પાડવાના છે. જે વાલીઓ છે એના આપણે સરસ મજાના અભિપ્રાય મેળવતા વિડીયો છે એ પણ 1 મિનિટના આપણે લેવાના છે અને એ વિડીયો છે એ ઘટક કક્ષાએ પહોંચાડવાના છે અને માહિતી છે એ આપવાની રહેશે. એટલે મૂળ આ કાર્યક્રમ જે આપણે કરીએ છીએ તો એનું આપણે રિપોર્ટિંગ પણ કરવાનું હોય છે. તો ફોટોગ્રાફ સરસ પાડશો, તમારા જે મહાનુભાવ આવ્યા છે એની પણ યાદી રાખશો અને આ પ્રકારનું આયોજન કરી આંગણવાડી સંલગ્ન તમામ માહિતી છે ગામના લોકો સુધી તમે પહોંચાડશો. તો આ હતું પોષણ સંગમ જાગૃતિ કાર્યક્રમ, જે પોષણમાં ઉજવણી અંતર્ગત કરવાનું આયોજન વિભાગ દ્વારા આપણને કહેવામાં આવેલું છે. આશા રાખું છું આ માહિતીથી આપ વાકેફ થયા છો. પીડીએફ આપના ગ્રુપમાં છે, એ તમે વાંચશો, એનો અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવી જશે. ઓકે, આપ સૌનો આભાર. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો, કારણ આંગણવાડી સંલગ્ન માહિતી અમે ખૂબ મહેનત દ્વારા આપણા સુધી લાવીએ છીએ. ફરી મળીશું નવી માહિતી સાથે.